ગણેશોત્સવ નજીક આવતા જ valsad શહેર તથા આસપાસના વિસ્તારોમાં ભક્તોમાં ભારે ઉમંગ જોવા મળી રહ્યો છે. તિથલ રોડ પર વર્ષોથી શ્રીજીની મૂર્તિ બનાવતા મૂર્તિકાર મનોજ વાગવાનકારની વર્કશોપ ખાતે હાલમાં અંતિમ ઓપ આપવાની કામગીરી ચાલી રહી છે. મૂર્તિકાર મનોજભાઈ દ્વારા વિવિધ કદ અને આકારની ગણેશજીની મૂર્તિઓ તૈયાર કરવામાં આવી રહી છે, જેમાં ઘરગથ્થુ પૂજન માટે નાની પ્રતિમાઓથી લઈને શેરી મહોલ્લાના સાર્વજનિક મંડળો માટે મૂર્તિઓનો સમાવેશ થાય છે. મનોજભાઈએ જણાવ્યું કે મૂર્તિ બનાવતી વખતે જાણે કે ભગવાન સાથે વાત કરી રહ્યા હોય તેવો અનુભવ થાય છે, પરંતુ વિદાય સમયે આંખોમાંથી આંસુ આવી જતા હોય છે. શ્રીજી મહોત્સવને આવકારવા ભક્તોમાં હર્ષોલ્લાસ અને ભક્તિમય માહોલ છવાયો છે.
આ વખતે હું યુનિકમાં છત્રપતિ શિવાજી મહારાજ છે, અશ્વ આપણે સૂર્ય રથ પર છે, કમળના લક્ષ્મી માતાના સ્વરૂપમાં છે, કૃષ્ણ લાલ લીલા કરતા છે, શંકર પાર્વતીના હાથમાં ઝૂલા કરતા ગણપતિ છે, એવા ઘણી યુનિક મૂર્તિઓ આ વખતે બનાવી છે. મારે ત્યાં મૂર્તિ લાવવા માટે દાહોદથી આ બાજુ આપણા ઉમરગામ સુધીના લોકો આવે છે. મારે ત્યાં 8થી 9 માણસો કામ કરે છે, એ એમને રોજીરોટી મળે છે. અને મારે ત્યાં કામ જાન્યુઆરીથી જ સ્ટાર્ટ થઈ જાય છે અને મૂર્તિની બુકિંગ તો દશેરાથી જ ચાલુ થઈ જ જાય છે. એટલે પોતાના ફોટા પ્રમાણે બનાવવાનું હોય એટલે અગાઉથી એનું બીબાન સાચાનું બધું તૈયાર કરવાનું હોય એટલા માટે બનાવતી વખતે તો એની ફિલિંગ આખી અલગ જ હોય છે એની, કે ભગવાન સાથે આપણે વાત કરતા હોય એ રીતની ફિલિંગ આવતી હોય. દુઃખ થાય છે, પણ શું છે હવે કે ભગવાને આપણને બનાવ્યો છે, આપણને એક મોકો મળ્યો છે કે ભગવાનને આપણે બનાવવાનો મોકો આપ્યો છે, તો એમને એક સેવા કરવાનો મોકો આપ્યો છે.